તો સ્વાગત છે તમારા બધાનું ફરી એક નવા મિનિલોગમાં. જય દ્વારકાધીશ. તો મિત્ર, હર હરમાં આપણે આવી ગયા છે રામાપીરના મંદિરે. આજે હતી ધૂળેટી, એટલે નારિયેળ વધારવા. અને હવે આપણે નારિયેળ વધારી અને નીકળી ગયા છે પાછા ઘર તરફ. તો ઘરે પહોંચ્યા તો બધા જતા હતા હર્ષદ, તો આપણે પણ ચડી ગયા. અને આ જો મિત્રો, તમે અહીંયા ઊભો હોય. તો મિત્રો, આપણે વચમાં આવ્યું હતું આડું બગવદર, તો આપણે ઊભા રહી ગયા હતા 2 મિનિટ બગવદર. ત્યાં લોકેશન બહુ મસ્તીનું હતું, તમે જો. તો ત્યાં મિત્રો આપણે થોડાક ફોટા પાડી અને પાછા નીકળી ગયા હતા હર્ષદ તરફ. તો ફાઇનલી આપણે પૂગી ગયા હે હર્ષદ, અને હર્ષદ આપણે દર્શન કરી અને પછી આપણે આવી ગયા હતા હરિસિદ્ધિ વનમાં. આપણે હાલો અંદર જઈએ, શું છે અંદર જોઈએ અને બતાવીએ તમને. તો આવું કંઈક મસ્ત લોકેશન છે. આપણે તો બહુ બધા ફોટા પાડ્યા અને હવે આ મિની વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. જય દ્વારકાધીશ.